નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાનના મંડાર જૈન સંઘ મધ્યે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં શ્રી રાજરાજેશ્વરી પ્રજ્ઞાવતીની 800થી વધુ પૂજન થયા હોય તેવી ચમત્કારી પ્રતિમા પર શ્રી પ્રજ્ઞાવતી મહાપૂજન તારીખ 3 ઓક્ટોબરથી તારીખ 13 ઓક્ટોબર સુધી યોજાઈ રહ્યું છે, જેમાં અખંડ દીપકની સ્થાપના અને પૂજનનો લાભ જીકે શાહ પરિવાર દહેગામ દ્વારા લેવામાં આવેલ છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા અને પરમાત્મા ભક્તિનો લાભ લીધો. નવસારી નગરે શ્રી આદિનાથ જૈન સંઘના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી અનંત ભદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય પ્રવતક શ્રી મણિપ્રભ વિજયજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી લલિત પ્રભ સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી મુક્ત નિલય સુરીશ્વરજી બાલમુનિ મહારાજ, પૂજ્ય પર્વતીની સાધ્વીજી શ્રી નિરૂપમાજી શ્રીજી આજ મહારાજ આદિ શતાધિક સાધુ સાધ્વીજીની ભગવંતોની પાવન નિશ્રામાં પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાની ગુણાનુવાદ સભા 6 ઓક્ટોબરના દિને વિશાળ ભાવિકોની હાજરીમાં યોજાયેલ, જેમાં સૌને હાર્દિક શાહે અંકુર શાહના સંગીતના તાલે ગુરુગણ ઉજાગર કરેલ. શ્રી વિતરાગ જૈન સંઘ અમદાવાદ મધ્યે પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજની 8મી પુણ્યતિથિ નિમિત્તે સંગીતમય ગુરુ ભક્તિનું અદ્ભુત આયોજન કરાયું. પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી ઉદય કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા, શ્રી લબ્ધિ ગુરુ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા, ગુરુ પ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેશી મહારાજ, ગુરુ કલ્પના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ પદસ્થ સાધુ સાધ્વીજી ભગવંતોની પ્રેરક નિશ્રામાં તારીખ 29 સપ્ટેમ્બરના રોજ સંગીતકાર શીતલ પાંડે દ્વારા અદ્ભુત સંગીતમય ગુરુભક્તિ કરાવાઈ, જેમાં સૌ મોટી સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
શ્રી કતારગામ jain સંઘ સુરતના ઉપક્રમે શ્રી નીતિ સુરીશ્વરજી સમુદાયના પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજની ભવ્ય ગુણાનુવાદ સભા તારીખ 5 ઓક્ટોબરના રોજ ગુરુરામ પાવન ભૂમિ સુરત મધ્યે પૂજ્ય આચાર્ય શ્રી અહર્મપ્રભ સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી યોજાઈ. આ પ્રસંગે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજશેખર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા તેમજ સુરતમાં બિરાજમાન પદસ્થ સાધુ સાધ્વીજી ભગવંતોની પ્રેરક નિશ્રામાં ભવ્ય ગુણાનુવાદ સભા યોજાઈ, જેનો લાભ શ્રી નીતિસુરીજી સમુદાયના શ્રાવક ભૂપેન્દ્રભાઈ શાહ પરિવાર દ્વારા લેવામાં આવેલ. આ પ્રસંગે સુરતમાં રહેતા ગુરુ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. શ્રી પુણ્યાપુર jain સંઘ બોપલના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી લબ્ધિ સુરીશ્વરજી મહારાજના 91મા જન્મોત્સવના અવસરે અદ્ભુત નાટિકા યોજાઈ. શ્રી લબ્ધિ ગુરુ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં સ્વર્ગ નર્કના ધબકારા નાટિકા તારીખ 6 ઓક્ટોબરના રોજ યોજાઈ. પૂજ્ય ગુરુદેવના 91મા જન્મોત્સવના અવસરે ગુરુદેવના ગુણાનુવાદ કરાયા તેમજ નાટિકા બાદ પધારેલ સર્વની સાધાર્મિક ભક્તિ યોજાઈ. દિયોદર પ્રગતિનગર મધ્યે ડુચકવાડા નિવાસી લીલાબેન વીરચંદભાઈ મણિયાર પરિવાર દ્વારા નિર્માણ પામેલ jain આરાધનાનો ભવનનું ઉદ્ઘાટન પ્રસંગનું શુભ મુહૂર્ત મંડાર નગરે તપાગચ્છ પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા, તેમના શિષ્યરત્ન માર્ગદર્શક પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવન નિશ્રામાં લેવાયો. આ પ્રસંગે પરિવારના પ્રવીણભાઈ, રમેશભાઈ, હસમુખભાઈ, રાજુભાઈ, પંકજભાઈ, અજીતભાઈ, આકર્ષિત, દીક્ષિત, શ્રેણિક, શાલિભદ્ર, અભય આદિ પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કાંકરેજ પંથકના રૂની તીર્થના આંગણે ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળનો ટૂંક સમય પહેલા જ શુભારંભ થયો છે, ત્યારે ટ્રસ્ટીગણની દૂરંદેશીના ભાગરૂપે 15 વીઘા જેટલી જમીન ઘાસ ઉગાડવા માટે લેવામાં આવી છે, જેમાં આ સિઝનમાં પ્રથમવાર ઘાસનું ઉત્પાદન શરૂ થયું, જેને લઈ મબલખ લીલા ઘાસનો પાક થયો, જેના કારણે પાંજરાપોળના મૂંગા અબોલ પશુઓનું લીલું ઘાસ સતત મળતું રહેશે. સલામ છે આવા જીવદયાના પ્રેમીઓને. શ્રી આનંદનગર jain સંઘ સેટેલાઇટ મધ્યે પૂજ્ય સાધ્વી શ્રી આનંદ યશા શ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વીજી શ્રી વિદ્યા યશા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 6 ઓક્ટોબરના રોજ શ્રી નાકોડા શાંતિનાથ દાદાના જિનાલયમાં બિરાજમાન શ્રી નાકોડા ભૈરવ દાદાનો હવન યોજાયો, જેનો લાભ રંજનબેન મંગળદાસ વેલાણી પરિવાર દ્વારા લેવાયો. બનાસકાંઠાના દીક્ષાની ખાણ તરીકે ઓળખાતી લાખણી નગરીમાં આજ દિન સુધી 31 જેટલા મુમુક્ષુઓ સંયમ પંથે સિંધાવ્યા છે. ત્યારે લાખણીના બે મુમુક્ષુ રત્ના સુરેશભાઈ ભોગીલાલ મોરખિયાની લાડલી મુમુક્ષુ જુલી તેમજ અતુલભાઈ વીરચંદ મોરખિયાની લાડલી મુમુક્ષી ખુશીએ પેપરાલ મુકામે બિરાજમાન પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યસેન સુરીશ્વરજીના સ્વમુખે મુહૂર્ત ગ્રહણ કરેલ. બાદમાં મુમુક્ષુના મુહૂર્ત વધામણા સૌએ કરેલ. મુમુક્ષુની પ્રવજ્યા પાલિતાણા મુકામે 26 જાન્યુઆરી 2025ના રોજ યોજાશે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ મગરવાડા ખાતે પાંચમા નવરાત્રીએ મહામેળો તથા ગ્રામજનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ કરવઠાનો યજ્ઞ યોજાયો હતો. આ અંગે ગાદીપતિ યતિવર્ય શ્રી વિજય સોમજી મહારાજ સાહેબે જણાવ્યું કે શુક્લ પક્ષની પાંચમા ઉપરાંત આઠમ, ચૌદસ તિથિઓ તેમજ રવિવાર, મંગળવાર, ગુરુવાર જેવા દિવસોએ અહીં વિવિધ જાતિના લોકો, સંઘો, મંડળીઓ તથા પરિવારજનો આવી અને દાદાની ભાવથી ભક્તિ કરે છે. જેમાં ખેડૂતો, દાદાના ભક્તો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઘીની આહુતિ આપવામાં આવે છે. ઉપરાંત ઘીમાં તરબોળ ગરમા ગરમ સુખડીનો પ્રસાદ ધરવામાં આવે છે. ચોથા નવરાત્રીએ મહામેળાના વિવિધ પ્રકારના સ્ટોલ કાર્યરત થાય છે, જે છઠ્ઠા નવરાત્રીના બપોરે પૂર્ણ થયો છે.